વાંસદા વિધાનસભાના ધારાસભ્ય અને વલસાડ ડાંગ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ પોતાના ચૂંટણી પ્રચાર માટે રાનવેરી કલ્લા ખાતે રાત્રિ ચૂંટણી સભામાં ઘોડે સવારી કરી પહોંચ્યા હતા. આ વિસ્તારના જમાઈ હોવાથી અહીંના સ્થાનિક લોકોએ એમનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. હાલ લોકસભા ચૂંટણી માટે તમામ પક્ષો પોતપોતાના ઉમેદવારો માટે પ્રચાર જોરશોરથી કરી રહ્યા છે અને સ્ટાર પ્રચારકો પણ ગુજરાતમાં ચૂંટણી પ્રચાર માટે પહોંચી રહ્યા છે, ત્યારે વલસાડ ડાંગ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પોતાના પ્રચાર જોરશોરથી કરી રહ્યા છે. પોતાના લડાયક મિજાજ અને આક્રમકતા માટે જાણીતા આદિવાસી નેતા અનંત પટેલ સાથે કરવામાં આવેલી ખાસ વાતચીત દરમિયાન જણાવ્યું હતું કે ભાજપની આદિવાસી વિરોધી નીતિઓ વિરુદ્ધ તેઓ સતત સંઘર્ષ કરી રહ્યા છે અને હક અધિકાર માટે તેઓની આ જ લડાયક કામગીરી માટે આદિવાસીઓમાં પણ લોકપ્રિયતા મેળવી રહ્યા હતા અને તેઓ આ મુદ્દે લોકસભા ચૂંટણીમાં પણ ભાજપ સામે લડાઈ લડી રહ્યા છે અને એમને વિશ્વાસ છે કે આ વખતે મતદારો એમને જીતાડવા માટે પૂરેપૂરા સહકાર આપશે અને જે રીતે વલસાડ લોકસભા બેઠક પર જીતનાર પાર્ટીની કેન્દ્રમાં સરકાર બનવાની પરંપરા છે, એ જ મુજબ તેઓ પણ જીતશે અને કેન્દ્રમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનાવવા દાવો કર્યો હતો.
લોકસભા ચૂંટણી 2024માં આજે આપણે આવ્યા છે વલસાડ ડાંગ લોકસભા બેઠકના ઉમેદવાર, કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ પાસે, જેઓ અત્યારે રાનવેલી કલ્લા ખાતે પોતાની સભા આયોજિત કરી છે અને આપણે એમની સાથે વાત કરવા જઈ રહ્યા છે. તેઓ આ વિસ્તારના જમાઈ પણ છે અને જમાઈનું સ્વાગત અહીં જોરશોરથી કરવામાં આવ્યું છે. ઘોડા સવારી કરીને તેઓ અહીં પહોંચ્યા છે અને આપણે એમની સાથે વાત કરીએ. ખૂબ જ લડાયક મિજાજ અને ખૂબ જ આક્રમક મિજાજ ધરાવતા અનંત પટેલ, જેઓ આદિવાસીઓના હક માટે હંમેશા લડતા આવ્યા છે અને એમના આદિવાસીઓને માટે એમણે પોતાનો લોહી પણ વહાવ્યું છે, એવા અનંત પટેલ સાથે આપણે આજે વાત કરીએ કઈ પ્રકારના મુદ્દાઓ એમને આ ચૂંટણી દરમિયાન ઉઠાવ્યા છે અને કઈ રીતે ફાઇટ તમે આપી રહ્યા છો ભાજપના ઉમેદવાર સાથે.
ઇન્ડિયા ગઠબંધન અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિના ઉમેદવાર તરીકે ખૂબ સ્થાનિક મુદ્દા છે. પીવાના પાણીનો મુદ્દો હોય, અસ્ટોલ યોજનાનો મુદ્દો હોય, નલ સે જલનો મુદ્દો હોય, આદિવાસી સમાજના દાખલા લેવા માટેનો મુદ્દો હોય, અહીંની શાળાઓ જર્જરિત છે, અહીંની શાળાના વર્ગખંડો સારા છે ત્યારે શિક્ષકો નથી એનો મુદ્દો હોય, પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટનો મુદ્દો હોય, ડાંગમાં જે સિવિલ હોસ્પિટલ છે એનું ખાનગીકરણનો મુદ્દો હોય, દરિયાકાંઠે જમીન ધોવાણનો મુદ્દો હોય, ઉમરગામ ખાતે જેટીનો પ્રશ્ન હોય, સંજાણ ખાતેના પ્રશ્ન હોય કે વાપીમાં પ્રદૂષિત પાણી બોરમાંથી નીકળે છે એ મુદ્દો હોય, પ્રદૂષણનો મુદ્દો હોય કે વલસાડ શહેરના સ્થાનિક રોજગારી ન મળતો યુવાનોનો મુદ્દો હોય, ત્યાંની કોલેજોમાં પ્રાધ્યાપકો નથી એ મુદ્દો હોય કે કપરાડામાં પીવાના પાણીનો મુદ્દો હોય, જંગલ જમીનનો મુદ્દો હોય, ત્યાંના જંગલ જે જંગલની જમીનનો મુદ્દો હોય કે અહીંના સ્થાનિક લોકોનો રોડ રસ્તાનો મુદ્દો હોય, તમામે તમામ મુદ્દાઓ અમારા માટે સ્થાનિક મુદ્દા સૌથી અગત્યના છે. એ સ્થાનિક મુદ્દાને લઈને અમે લોકો સુધી પહોંચ્યા છે અને લોકોનો જનપ્રતિસાદ ખૂબ સારો મળી રહ્યો છે. આવનારા દિવસોમાં અમે દિલ્હીમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનાવીશું.
અનંતભાઈ, સૌથી મહત્વની વાત કે ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓ 400 પાર, અબકી બાર અને છે ને તે bjp અને એનડીએ ગઠબંધનની સરકારની વાતો કરે છે. બીજી તરફ આપણે જે સીટ પરથી ઉમેદવારી કરી છે એ ઉમેદવાર જે જે જગ્યાથી એ ઉમેદવાર જીતે છે એની જ સરકાર બને છે. શું માનો છો, આ વખતે ભાજપની જે જીતના દાવાઓ છે એ કેટલા સાચા પડશે?
ભાજપની તમામ જીતના દાવા પોકળ સાબિત થશે. 400 પાર એટલે 2/3 બહુમતી એટલા માટે કરે છે કે આ દેશનું બંધારણ બાબા સાહેબ આંબેડકરે લખેલું બંધારણ બદલવા માંગે છે. આ દેશની લોકશાહી અને લોકતંત્ર પર એમનો સીધો વાર છે, પરંતુ એના વાર પહેલા અનંત પટેલ છે અને અનંત પટેલ કોઈ પણ સંજોગે આ દેશનું સંવિધાન બદલવા નહીં દેશે. આ દેશમાં અત્યારે ભાઈચારો ચાલી રહ્યો છે. સામાજિક, શૈક્ષણિક પછાત વર્ગના લોકો જે દાખલો મેળવી રહ્યા છે, અનામત પર જીવી રહ્યા છે. અહીંના ખેડૂતો પોતાની ખેત પેદાશનો સારો ભાવ માંગી રહ્યા છે. ત્યારે અહીંની લોકવાયકા છે, લોક પરંપરા છે, માન્યતા છે કે વલસાડ લોકસભા જે સીટ જીતે તે ઉપર જઈને દિલ્હીમાં સરકાર બનાવે છે. અમે પણ કહીએ છીએ, અમે જીતશું અને ઇન્ડિયા ગઠબંધનની સરકાર દિલ્હીમાં બનાવીશું.
તો આ હતા અનંત પટેલ, લડાયક મિજાજ, ખૂબ જ જનૂની અને હંમેશા આદિવાસીઓ માટે અને પછાત જે જાતિના વર્ગના લોકો છે એમને માટે લડતા આવ્યા છે અને હંમેશા એમના આ જ મિજાજને કારણે ઘણી બધી વખત સરકારે પણ એમની સામે ઘૂંટણા ટેકવા પડ્યા છે, પોતાના પ્રોજેક્ટો પાછા લેવા પડ્યા છે અને ઘણી બધી વખત એમની સામે હાર માની છે રાજ્ય સરકારે પણ. એ જ અનંત પટેલ હવે લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે અને સંસદમાં જવાની તૈયારી કરી રહ્યા છે. આવનારા સમયમાં આ જ એમનો લડાયક મિજાજ હવે આપણે સંસદમાં પણ જોવા મળે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. કેમેરામેન રવિ વેન્ડે સાથે હું Jayesh Soni, India news Gujarat, Chikhli.